આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava ફરી એકવાર આકરા પાણીએ જોવા મળ્યા છે. tapi જિલ્લામાં જે સોલર પ્લાન્ટ પ્રોજેક્ટ નાખવાની સરકાર તૈયારી દર્શાવી રહી છે તેને લઈને આદિવાસી સમાજના લોકોએ હુંકાર ભર્યો છે. સરકારના પ્રોજેક્ટ સામે પોતાનો વિરોધ નોંધાવવાની શરૂઆત કરી છે અને આને જ લઈને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આ વિરોધમાં સહભાગી બનવા માટે tapi પહોંચ્યા હતા અને તેમણે ત્યાંથી ઉમરગામથી અંબાજીના આદિવાસીઓને ભેગા કરી દઈશું અને હવે આ વિકાસના નામે જે આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે તેની સામે સરકાર સામે લડત ચલાવીશું તે પ્રકારની વાત કહી છે. ત્યારે શું છે આગામી સમયમાં આદિવાસી સમાજનું આયોજન, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આદિવાસી વિસ્તારોમાં સરકાર અવારનવાર અલગ અલગ વિકાસના પ્રોજેક્ટ લાવતી હોય છે, તેના કારણે આદિવાસી સમાજ દ્વારા વિરોધ પણ નોંધાવવામાં આવતો હોય છે. જળ, જંગલ, જમીન એ આદિવાસી સમાજ સાથે જોડાયેલો સૌથી અગત્યનો અંગ માનવામાં આવે છે, પરંતુ વિકાસ થાય છે તો આદિવાસી સમાજના લોકોને ત્યાંથી વિસ્થાપિત થવાનો વારો આવે છે. મોટી સંખ્યામાં ભૂતકાળમાં અલગ અલગ narmada જિલ્લાની વાત હોય, tapi જિલ્લાની વાત હોય, ત્યાં જે પ્રોજેક્ટ્સો આવ્યા છે તેના કારણે આદિવાસી સમાજને વિસ્થાપિત પણ થવું પડ્યું છે. ત્યારે હવે વાત સાંભળવા મળી રહી છે કે tapi જિલ્લાના songadh તાલુકામાં પંદરસો મેગાવોટ સોલર પ્રોજેક્ટ તથા હાઇડ્રો પંપ સ્ટોરેજ બનાવવા માટે સરકાર જઈ રહી છે અને તેના માટે અભયારણ્ય પણ આવવાની વાત ચર્ચાઈ રહી છે. બસ આ બાબતની જાણકારી, આ બાબતની વાતો ત્યાંના આદિવાસીઓને ખબર પડીને તેમના દ્વારા વિરોધની શરૂઆત કરી દીધી છે. આદિવાસી વિસ્તારોમાં જે વિકાસના પ્રોજેક્ટને લઈને હવે વિરોધની શરૂઆત થઈ છે tapi જિલ્લામાં અને songadh ખાતે આ જ મામલે આદિવાસી સમાજનો એક જન આક્રોશ સંમેલન યોજાયો હતો, જેમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ તેમજ આદિવાસી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં એકત્ર રહ્યા હતા ને જે બાબતે ધારાસભ્ય chaitar vasava બરોબરના વરસ્યા હતા સરકાર ઉપર. તેમણે કહ્યું, કોઈ પણ વિકાસના પ્રોજેક્ટ સરકાર લાવે છે તો તેમાં આદિવાસી સમાજને વિસ્થાપિત થવું પડે છે. ભૂતકાળમાં પણ આદિવાસી સમાજે વિકાસના પ્રોજેક્ટમાં ઘણો ભોગ આપ્યો છે, પરંતુ હવે નહીં ચલાવી લેવાય. તેમણે શું પ્રહાર કર્યા છે સરકાર પર તે સાંભળી લો.
જ્યારે ઉકાઈ ડેમ બનતો હતો ત્યારે આપણા લોકોએ ગામડાને ગામડા ખાલી કર્યા. narmada ડેમ હોય, કડાણા ડેમ હોય, પાનમ ડેમ હોય, તમામ ડેમો વખતે ગામડાને ગામડા ખાલી કરી આપ્યા છે. રોડ આવે, હાઈવે આવે, સરકારી આવાસો આવે, નવી નવી પરિયોજના આવે, એ કાકરાપાર હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય, જ્યાં પણ સરકારને જરૂર પડી છે, જ્યાં પણ દેશના વિકાસ માટે આદિવાસીનો ભોગ લેવામાં આવ્યો છે, આદિવાસીએ પોતાનો ભોગ આપ્યો છે. ત્યારે આજે સોલાર પ્રોજેક્ટના નામે જે આપણો આદિવાસી ત્યાં પોતાનું જીવન ધોરણ જીવે છે, એ મછલીની માછલી પકડવાની પ્રવૃત્તિ એ સહકારી મંડળીઓ પર જ્યારે તરાપ મારવાની વાત આવે ત્યારે તમને અમે આશ્વાસન આપવા માટે આવ્યા છે, તમે એકલા નથી. એ દિવસે ખાલી અહીંથી આહવાન કરજો, અમે ડેડિયાપાડા તો ખરા જ, અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસીઓ અહીંયા બધા ભેગા થઈ ગયા. ક્યાર સુધી વિસ્થાપિત થશો? આજે પૂરા દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસીઓ આજે ભટકે છે જુદા જુદા પ્રોજેક્ટોના નામે. આજે એક કરોડ ને ચાલીસ લાખ લોકોને પોતાના ગામ, પોતાના સમાજ, પોતાના સંસ્કૃતિથી છિન્ન ભિન્ન થઈ જવું પડ્યું છે. આજે આપણા વિકાસની વાત આવે ત્યારે આ સરકાર, મૂંગી સરકાર સાંભળતી નથી, પણ આદિવાસીઓના ભોગે ઉદ્યોગપતિઓના વિકાસમાં સરકાર માને છે. ત્યારે સાથીઓ, એક થવાની જરૂર છે. આજે તમારો વારો છે, વ્યારાવાળાનો વારો આવશે આવનારા દિવસોમાં, કેવડિયાવાળાનો, માલ સામોટ હોય, સાપુતારા હોય, જે પણ પ્રોજેક્ટો આવે છે. કહેવાનો મતલબ દેશમાં આજે આપણે આઠ ટકા છે, ગુજરાતમાં આપણે આજે પંદર ટકા છે. પણ આદિવાસી આજે ધર્મ સંપ્રદાય હોય, પાર્ટી હોય, સંગઠનો હોય, બધામાં વેચાયેલો છે, એક નથી થતો. ઘણીવાર એવું થાય છે કે આજે songadh વાળાનો વારો છે, એ લોકો એમના પર આવશે, એ લોકો જાણે, આપણે નથી જવું. ક્યારેક એવું થાય છે કેવડિયા વાળા જાણે, ક્યારેક એવું થાય કે વ્યારા વાળા જાણે. પણ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે જમીન સંપાદન થતી હોય, ઉકાઈ માટે લડવું હોય કે વ્યારાની હોસ્પિટલ માટે લડવું હોય, આપણે બધાએ એક થઈને લડવું પડશે. ત્યારે જ આ સરકારને આપણે અહીંથી ખદેડીને રહીશું, નહીં તો આવનારા દિવસોમાં બિસ્તરા પોટલા લઈને મજૂરી માટે તૈયાર થઈ જવું પડશે. સાથીઓ, આજે બધા આગેવાનોએ લિસ્ટ બતાવ્યું, સાચી વાત છે. ઘણી જગ્યાએ અમે આનંદભાઈ પટેલ અને બીજા સાથીઓ સાથે અનેક આંદોલનોમાં ભેગા થઈએ તો લોકો અમને ફરિયાદો કરે, પણ જે લોકો નથી આવતા.
આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો આ સોલર પ્રોજેક્ટ કે અભયારણ્ય બનાવવામાં આવશે ને આદિવાસી સમાજને અહીંયાથી વિસ્થાપિત થવું પડશે તો ન માત્ર tapi પરંતુ ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસીઓને અહીંયા એકત્ર કરીને ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલાને લઈને સરકાર ભીંસમાં મુકાય છે. chaitar vasava જે ચીમકી આપી છે તેના કારણે આ પ્રોજેક્ટનો નિર્ણય પરત ફેરવાય છે કે પછી આગામી સમયમાં એક ઉગ્ર આંદોલન આદિવાસી સમાજ ગુજરાતમાં કરે છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.